ગાંધીધામની મુખ્ય બજારમાં તસ્કરોએ રાત્રે નિશાન બનાવી ત્રણ દુકાનોમાં ચોરી કરી. વંદના સ્ટીલ પોઈન્ટ અને જલારામ સિલેક્શન સહિત ત્રણ દુકાનોમાં ચોરી કરી હોવાના દ્રશ્યો કેદ થયા.
ગાંધીધામના મુખ્ય બજાર વિસ્તારમાં આજ રોજ વહેલી પરોઢે તસ્કરોએ ભારે આતંક મચાવ્યો હતો. વંદના સ્ટીલ પોઈન્ટ, જલારામ સિલેક્શન અને સનરાઈઝ સિલેક્શન એમ કુલ ત્રણ દુકાનોના શટર તોડી ચોરી કરવામાં આવી છે. આ સમગ્ર ઘટના વહેલી સવારે અંદાજિત 4:30 વાગ્યાથી 5:15 વાગ્યાની વચ્ચે બની હોવાનું સામે આવ્યું છે. સીસીટીવી ફૂટેજમાં ત્રણ તસ્કરો કેદ થયા છે, જેઓ ચોરી કરવા ત્રાટક્યા હતા. જલારામ સિલેક્શનમાંથી રેડીમેડનો અંદાજિત 25થી 30 હજારનો માલ સામાન તથા ગૌશાળા માટે મૂકવામાં આવેલ 4થી 6 હજાર રોકડા અને વંદના સ્ટીલ પોઈન્ટમાંથી 3500 રોકડા અને બે ચાંદીના સિક્કા પ્રાથમિક તપાસમાં ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે. દુકાનોમાંથી કેટલી ચોરી થઈ તે અંગેનો સાચો આંકડો પોલીસ ફરિયાદ બાદ જ સ્પષ્ટ થશે. એ ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.